બોટાદની અંદર જે ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતા એટલે કે રાજુ કરપડા અને પ્રવીણ રામ દ્વારા જે મહાપંચાયત કરવામાં આવી હતી ને એ બાદ જે રીતે માહોલ ગરમાયો હતો એને જ લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપ નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિત ઘણા બધા લોકો છે, એ લોકોની સામે હવે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. બોટાદની અંદર જે ખેડૂતોની સાથે કડદા ચાલી રહ્યા છે એ જ વાતનો વિરોધ રાજુ કરપડા દ્વારા છેલ્લા ઘણા સમયથી કરવામાં આવ્યો હતો અને આપણે ગઈકાલે જોયું હતું કે બોટાદની અંદર એપીએમસીથી થોડેક દૂર છે ત્યાં આ વાતની મહાપંચાયત કરવામાં આવી હતી. આની અંદર ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, પથ્થરમારો પણ થયો હતો. પરંતુ અત્યારે હાલ જે પ્રમાણે અપડેટ સામે આવી રહી છે એ પ્રમાણે બોટાદની મહાપંચાયતમાં હિંસક અથડામણનો જે મામલો છે એની અંદર આપ નેતા એટલે કે પ્રવીણ રામ અને રાજુ કરપડા સામે ગંભીર ધારાઓના હેઠળ છે તે ફરિયાદ કરવામાં આવી છે. પ્રવીણ રામ અને રાજુ કરપડા સહિત 85 લોકોની સામે નામજોગા ફરિયાદ થઈ છે. હત્યાનો પ્રયાસ, ષડયંત્ર અને સરકારી મિલકતને નુકસાન સહિતની ગંભીર ગુનાઓની જે ધારાઓ છે એના હેઠળ આ ફરિયાદ કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જે રીતે આખો સમગ્ર વિવાદ સામે આવ્યો હતો એની જ અંદર અત્યારે હાલ જે રીતે બોટાદના મહાપંચાયતનો હિંસક અથડામણનો મામલો હતો એની અંદર પ્રવીણ રામ અને રાજુ કરપડા બંને અને તેના સાથે બીજા 85 લોકો છે એ લોકોની સામે નામજોગ ફરિયાદ કરવામાં આવી છે. એટલે ખાસ કરીને હવે પોલીસ તપાસ પણ થશે અને આ પોલીસ તપાસની અંદર પણ ઘણી બધી વિગતો છે તે બહાર આવી શકે છે, કારણ કે જે સમયે મહાપંચાયત ચાલી રહી હતી, ખેડૂતો ત્યાં ઉપસ્થિત હતા હજારોની સંખ્યામાં, એ જ સમયે અચાનકથી પથ્થરમારો થયો હતો. જોયું હતું એ પ્રમાણે કે પોલીસની ગાડી છે એને પણ ક્યાંક નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. એ બાદ ખેડૂતોની અંદર ભારે રોષ જોવા મળ્યો હતો. પોલીસ છે એમને પણ બળ પ્રયોગ કર્યો હતો. પોલીસ દ્વારા ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. ઘણા બધા આપ નેતાઓ છે એ લોકોની અટકાયત કરવામાં આવી હતી. પરંતુ અત્યારે હાલ જે રીતે માહિતી સામે આવી રહી છે એ જ પ્રમાણે કે રાજુ કરપડા છે અને પ્રવીણ રામ છે એમના સામે પણ અત્યારે હાલ નામજોગ ફરિયાદ થઈ ગઈ છે. એટલે હવે પોલીસ તપાસ પણ થશે અને પોલીસ તપાસમાં પણ ક્યાંક નવી વિગતો છે તે બહાર આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. અને અત્યારે હાલ જો બોટાદની વાત કરવામાં આવે તો બોટાદ માર્કેટિંગ યાર્ડ છે એની અંદર હવે ધીરે ધીરે કામકાજ છે તે શરૂ થઈ ગયું છે, હરાજી શરૂ થઈ ગઈ છે. પરંતુ ત્યાં અત્યારે હાલમાં પણ ખેડૂતો એટલા જ રોષમાં જોવા મળી રહ્યા છે. જે રીતે પોલીસનું વર્તન સામે આવ્યું હતું એ જ વાતને લઈને તે લોકોમાં અત્યારે ભારે રોષ જોવા મળી રહ્યો છે. પરંતુ જે રીતે હવે પોલીસ ફરિયાદ થઈ છે એના આધારે જોવાનું રહેશે કે આગામી દિવસોમાં આ ઘટનાની અંદર કયો નવો વળાંક આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.